हेलो नमस्कार आप सब न फरी स्वागत छे हूँ मेहुल वाड़दोरिया

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો જેટની ટોપ ફેકલ્ટી

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીયન્સ એન્ડ ડોક્ટર્સ અપરાંત સેમ ડે एग्जाम આન્સર કી एररलेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एरर आंसर की वग़ैरह नहीं मिला है बराबर है अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन में प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर छे, सारी वाई, वाई, छे, बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જે એડવાન્સ ની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરત વાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

खूब महत्व फॉलअप फॉलअप सीस्टम है अपना टीचर इज मोर इन पीसीएमबी मैं तुमने बात करी है टीचर इज मोर इन पीसीएमबी टीचर इज मोर इन पीसीएमबी अपरांत रीटीचिंग बेस्ड ऑन स्टूडेंट्स वीक टॉपिक यस माय फ्रेंड्स खूब महत्व पासो है कि रीटीचिंग करा बेस्ड ऑन वीक टॉपिक ऑफ द स्टूडेंट्स अपरांत फूड बराबर है खूब सरस मजा फूड फेसिलिटीज अवेलेबल है तो आज सूरत वाला सीस्टम एक मुद्दाओ एक मुद्दाओ है सुरत वाला सिस्टम्स ना जिने મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપને સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનો ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદוריה

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો ની ટોપ ફેકલ્ટી

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાન સેમ ડે एग्जाम આન્સર કી एररレス આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एरर आंसर की वगैरह नहीं मिला है बराबर है अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेडबली, अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन में प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટની અંદર અને બલ્કો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જે એડવાન્સલી પ્રોપર પ્રેપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IAT and IAT now rate नहीं बात करूं तो सत्तर सौ विद्यार्थी वशिष्ठ वाला तो तेव विद्यार्थी डॉक्टर बनेस मै फ्रेंड्स yes, तो अवर सिलेट इेरी हाई सिलेट अपने ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપને સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડુરિયા

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફ્રેન્ડ્સ ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા ની અંદર તો ફરીથી વાત કરું તો ટોપ ફેકલ્ટી

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાંત સેમ ડે एग्जाम આન્સર કી एररレス આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમે મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમટી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एरर आंसर की वग़ैरह नहीं मिला है बराबर है अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेडबली, अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन में प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જેવી એડવાન્સ ની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જેવી એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT and NIT now selection rate ni baat karu to 70.53% yes my friends 70.53% એટલે કે 100 વિદ્યાર્થીઓ વશીશની અંદર બનતા હોય તો 17 વિદ્યાર્થીઓ IIT કે NIT ની અંદર પ્રવેશ મળે જ્યારે MBBS NEET નો सिलेक्शन रेट ની વાત કરું તો 23% એટલે કે 100 વિદ્યાર્થીઓ વશીશની અંદર બનતા હોય સુરતવાળા સિસ્ટમ સેંદર બનતા હોય તો 23 વિદ્યાર્થીઓ એ ડોક્ટર બને છે yes my friends તો ઓવર सिलेक्शन રેટ ઇઝ very high सिलेक्शन रेट અપロン ફુલ અપ ફનાલ સિસ્ટમ ફુલ અપ ફનાલ સિસ્ટમ खूब महत्व फॉलअप फॉलअप सीस्टम है अपना टीचर इज मोर इन पीसीएमबी मैं तुमने बात करी है टीचर इज मोर इन पीसीएमबी टीचर इज मोर इन पीसीएमबी अपरांत रीटीचिंग बेस्ड ऑन स्टूडेंट्स वीक टॉपिक यस माय फ्रेंड्स खूब महत्व पासो है कि रीटीचिंग करा बेस्ड ऑन वीक टॉपिक ऑफ द स्टूडेंट्स अपरांत फूड बराबर है खूब सरस मजा फूड फेसिलिटीज अवेलेबल है तो आज सूरत वाला सीस्टम एक मुद्दाओ एक मुद्दाओ है सुरत वाला सिस्टम्स ना जिने મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપને સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનો ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડוריה

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફ્રેન્ડ્સ ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો ની ટોપ ફેકલ્ટી

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાંત સેમ ડે एग्जाम આન્સર કી एररलेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एरर आंसर की वग़ैरह नहीं मिला है बराबर है अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विथ लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन इन प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જેઈ એડવાન્સ ની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરત વાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 1/2 કલાકના લેક્ચર્સ આ જેઈ એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT और NIT ना हूँ सिलेक्शन रेट नहीं बात करूँ तो सत्तर पॉइंट तेपन टका यस माय फ्रेंड सत्तर पॉइंट तेपन टका लेकिन सो विद्यार्थियों वशिष्ठ नहीं अंदर भंडता होए तो सत्तर विद्यार्थियों आईआईटी के एनआईटी नहीं अंदर प्रवेश मिले जरे एमबीबीएस नीट नो सिलेक्शन रेट नहीं बात करूँ तो ट्वेंटी थ्री परसेंट लेकिन सो विद्यार्थियों वशिष्ठ नहीं अंदर भंडता होए सूरत वाला सिस्टम से अंदर भंडता होए तो तेवीस विद्यार्थियों ए डॉक्टर बने छे यस माय फ्रेंड्स तो आवर सिलेक्शन रेट इज वेरी हाई सिलेक्शन रेट अपना खूब महत्व फॉलअप फॉलअप सीस्टम है अपना टीचर इज मोर इन पीसीएमबी मैं तुमने बात करी है टीचर इज मोर इन पीसीएमबी टीचर इज मोर इन पीसीएमबी अपरांत रीटीचिंग बेस्ड ऑन स्टूडेंट्स वीक टॉपिक यस माय फ्रेंड्स खूब महत्व पासो है कि रीटीचिंग करा बेस्ड ऑन वीक टॉपिक ऑफ द स्टूडेंट्स अपरांत फूड बराबर है खूब सरस मजा फूड फेसिलिटीज अवेलेबल है तो आज सूरत वाला सीस्टम एक मुद्दाओ एक मुद्दाओ है સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપ એ સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનો ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદુરિયા

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફ્રેન્ડ ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો ની ટોપ ફેકલ્ટી

एरर आंसर की वग़रने मलाई छे बराबर है। अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है, विद लेटेस्ट ऑल पीवाईक्यू अपराम 25000 प्लस क्वेश्चन में प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સની જે એડવાન્સની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ आईएटी ने एनएटी ना उस सिलेक्शन रेट नहीं बात करूँ तो सत्तर पॉइंट टेपन टका यस माय फ्रेंड्स सत्तर पॉइंट टेपन टका है लेकिन सौ विद्यार्थियों वस्तुष्ठ नहीं अंदर बनता होय तो सत्तर विद्यार्थियों आईएटी के एनएटी नहीं अंदर प्रवेश मरे जरे एमबीबीएस नीट ना सिलेक्शन रेट नहीं बात क खूब महत्व फॉलअप फॉलअप सीस्टम है अपना टीचर इज मोर इन पीसीएमबी मैं तुमने बात करी है टीचर इज मोर इन पीसीएमबी टीचर इज मोर इन पीसीएमबी अपरांत रीटीचिंग बेस्ड ऑन स्टूडेंट्स वीक टॉपिक यस माय फ्रेंड्स खूब महत्व पासो है कि रीटीचिंग करा बेस्ड ऑन वीक टॉपिक ऑफ द स्टूडेंट्स अपरांत फूड बराबर है खूब सरस मजा फूड फेसिलिटीज अवेलेबल है तो आज सूरत वाला सीस्टम एक मुद्दाओ एक मुद्दाओ है સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપને સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદુરિયા

તો શી પ્રોગ્રામ મે તમણે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાંત સેમ ડે एग्जाम આન્સર કી एररलेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમણે મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમણે રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમણે एरर आंसर की वगैरह नहीं मिला है बराबर है अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन इन प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી ચેપ્ટર વાઈઝ ટોપિક વાઈઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સ જેએવી એડવાન્સની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT या NIT ना उस सिलेक्शन रेट नहीं बात करूँ तो 70 पॉइंट टेपन टका, यस माय फ्रेंड्स, 70 पॉइंट टेपन टका, लेकिन 100 विद्यार्थियों वसीयत नहीं अंदर बनता हो, तो 70 विद्यार्थियों IIT के NIT नहीं अंदर प्रवेश मरे, जरे MBBS नीट ना सिलेक्शन रेट नहीं बात करूँ तो 23 परसेंट, लेकिन 100 � खूब महत्व फॉलअप फॉलअप सीस्टम है अपना टीचर इज मोर इन पीसीएमबी मैं तुमने बात करी है टीचर इज मोर इन पीसीएमबी टीचर इज मोर इन पीसीएमबी अपरांत रीटीचिंग बेस्ड ऑन स्टूडेंट्स वीक टॉपिक यस माय फ्रेंड्स खूब महत्व पासो है कि रीटीचिंग करा बेस्ड ऑन वीक टॉपिक ऑफ द स्टूडेंट्स अपरांत फूड बराबर है खूब सरस मजा फूड फेसिलिटीज अवेलेबल है तो आज सूरत वाला सीस्टम एक मुद्दाओ एक मुद्दाओ है સુરતવાલા સિસ્ટમ્સના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ very much મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ very much મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદુરિયા

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફ્રેન્ડ્સ ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો ની ટોપ ફેકલ્ટી

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાન સેમ ડે एग्जाम આન્સર કી एरर लेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एरर लेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एरर आंसर की वगैरह नहीं मिले बराबर है उपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट उपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेडबली उपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विथ लेटेस्ट ऑल पीवाईक्यू उपरांत पच्चीस प्लस क्वेश्चन इन प्रैक्टिस आफ्टर सिलेबस मिशन नाइनटी प्लस पीआर मिशन सिक्स प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જે એડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આ દરેક ફેસિલિટીઝને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે